નમસ્કાર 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 મારા ધોરણ સાતના વાલા વાલા વિદ્યાર્થી મિત્રો. તો મિત્રો આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું સરસ મજાનું બીજા સેમેસ્ટરની અંદર છઠ્ઠું ચેપ્ટર જે છે કે વિચરતી અને વિમુક્ત જાતિઓ, એ ચેપ્ટરનો આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ સરસ મજાના તમને જોડકા આપેલા છે, તો આપણે જોડકા જોડીએ. તો પહેલો છે કાંગસિયા, તેમાં શું આવશે? એફ, કે સૌંદર્ય પ્રસાધનનું વેચાણ. કાંગસિયા જાતિ હતી એ સૌંદર્ય પ્રસાધનનું વેચાણ કરતી હતી. આગળ જોઈએ બીજો કે વિચરતી જાતિઓ, તો બીજાની અંદર શું આવશે? બીજાની અંદર જવાબ આવી જશે ઓપ્શન નંબર એ, ભવાયા, ગારુડી અને વાંસફોડા. એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો કે વણઝારા. વણઝારા છે એની અંદર શું જવાબ આવશે? વણઝારા જે હતા એ મિત્રો અનાજ અને ચીજ વસ્તુઓની હેરફેર કરતા હતા. અને આપણે હિન્દીની અંદર લાખા વણઝારા જે પાઠ છે એ આપણે ભણ્યા હોઈએ અથવા હવે ભણવામાં આવશે ધોરણ આઠમાં. આગળ છે કે માલધારી. માલધારી સમાજના લોકો શું કરતા હતા? તો આવશે ઓપ્શન નંબર બી, માલધારી સમાજના લોકો જે છે એ મિત્રો નેસમાં રહેતા હતા. હવે જોઈએ પાંચમો વિમુક્ત જાતિઓ. તો પાંચમાની અંદર આપણો રાઈટ આન્સર શું થશે? વિમુક્ત જાતિઓની અંદર તો પાંચમાની અંદર આપણો રાઈટ આન્સર થશે ઓપ્શન નંબર સી, મિયાણા, વાઘેર અને ડફેર એવી જાતિઓનો સમાવેશ વિમુક્ત જાતિઓની અંદર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતા આપણા જોડકા. આગળ વધીએ હવે. આગળ છે બીજો ખાલી જગ્યા પૂરો. પહેલો છે કે એક સ્થાનથી બીજા સ્થાને સતત ફરતી રહેતી જાતિઓને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો આપણા ચેપ્ટરનું ટાઇટલ જ છે કે વિચરતી કે વિમુક્ત જાતિઓ કહેવામાં આવે છે. અને આ વ્યાખ્યા જે છે તમને એક માર્ક્સની અંદર પરીક્ષાની અંદર પણ પૂછાઈ શકે છે. અને ખાસ મિત્રો તમારી વાર્ષિક પરીક્ષાની સારી એવી તૈયારી કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, ફર્સ્ટ વાળા વિડીયો જોતા હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારી પરીક્ષાઓની અંદર તમને અમારી ચેનલથી ખાસ એવો લાભ થવાનો છે. માટે અત્યારથી જ જોઈન થઈ જજો અમારી સાથે. બીજો છે કે વિચરતી અને વિમુક્ત જાતિઓના બાળકોના અભ્યાસ માટે ખાલી જગ્યા અને ખાલી જગ્યાની સ્થાપના કરવામાં આવી. કઈ કઈ શાળાઓની સ્થાપના કરવામાં આવી હતી? તો આવશે આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી હતી. આગળ આગળ છે ત્રીજો કે પોઠોનો સમૂહ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. પોઠોનો સમૂહ મિત્રો વણઝારા અથવા તો ટાંડુ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ત્રીજો છે કે વિધાન સાચું છે કે ખોટું એ આપણે જણાવવાનું છે. એમાં પહેલો કે વિચરતી જાતિના લોકો માટે સરકારે ગૃહ ધિરાણ યોજનાઓ જાહેર કરી છે, તો વિધાન એકદમ સાચું છે. બીજો છે કે ગુજરાતમાં નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે, તો આ પણ કેવું છે? આ પણ વિધાન છે સાચું. આગળ જઈએ હવે.
આગળ છે ત્રીજો કે નટ બજાણિયા નેસમાં રહેતા હોય છે. તો ખોટી વાત છે. નેસમાં કોણ રહે છે? જે આપણે આગળ જોયા હતા, જે આપણે જોડકામાં જોયા હતા, નેસમાં કોણ રહે છે? તો નેસમાં રહે છે માલધારી સમાજ. આગળ આગળ જોઈએ ચોથો કે શાહજહાંએ તેના લખાણોમાં વણઝારાઓના કાર્યનો ઉલ્લેખ કર્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો આ કેવું છે? આ વિધાન તદ્દન ખોટું છે. આગળ વધીએ હવે. આગળ છે ચોથો કે નીચેના પ્રશ્ન આપણે ઉત્તર આપવાના છે. તો પહેલો જોઈએ કે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે કયા પ્રકારનો વિનિમય થયો હતો અને શા માટે થયો હતો? તો વિચરતી જાતિના પશુપાલકો સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડા, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદતા અને તેના બદલામાં તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી વગેરે વસ્તુઓ આપતા. આ રીતે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે ચીજ વસ્તુઓનો વિનિમય થયો હતો, એટલે કે ચીજ વસ્તુઓની આપલે થઈ હતી. આગળ આગળ છે બીજો કે સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓના વિકાસ અને ઉત્થાન ઉત્થાન માટે કરેલા પ્રયત્નો જણાવો, એટલે કે સરકારની યોજનાઓ જણાવવાની છે આપણે. તો પહેલો છે કે સ્વતંત્રતા પછી ભારત સરકારે ઈસવીસન ઓગણીસો ને બાવનમાં વિચરતી વિમુક્ત જાતિઓને ક્રિમિનલ ટ્રાન્ઝિટ એક્ટ અઢારસો ને એકોતેરના કાયદામાંથી મુક્ત કરીને તેમને વિમુક્ત જાતિ તરીકેનું સન્માનભર્યું સ્થાન આપ્યું છે. બીજો છે, અને તમને પરીક્ષાની અંદર પૂછાય તો તમારે પણ આવી રીતે ટોપિક પાડીને લખવાનું છે. બીજો, આ જાતિના વિકાસ માટે અને તેમની સંસ્કૃતિની જાળવણી માટે સરકારે અભ્યાસ કરાવી તેને આધારે ઈસવીસન બે હજાર ને આઠમાં એક વિસ્તૃત અહેવાલ તૈયાર કરાવડાવ્યો. એ અહેવાલના આધારે તેમને બંધારણીય રીતે વિચરતી કે વિમુક્ત જાતિઓનો દરજ્જો આપી માન અધિકાર આપવામાં આવ્યો, માનવ અધિકાર આપવામાં આવ્યો. આગળ છે ત્રીજો કે ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિઓને અતિ પછાત અને વધુ પછાત જાતિઓમાં મૂકી તેમના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. એ યોજનાઓમાં તેમને સ્થાયી કરવા જેવી બાબતોનો સમાવેશ કર્યો છે. આ જાતિઓના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયો સ્થાપવામાં આવ્યા છે. ચોથો છે કે કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારોએ આ જાતિઓના ઉત્કર્ષ માટે કેટલીક વિશિષ્ટ યોજનાઓ બનાવી ને તેમને સમાજના સામાન્ય પ્રવાહમાં ભેળવવાના પ્રયત્નો કર્યા છે. પાંચમો છે, સરકારે શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, મકાનો વગેરેની સુવિધાઓ આપીને તેમને રોજગારી મળે તેવું વાતાવરણ સરકાર દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. આગળ આગળ છે ત્રીજો કે કચ્છના રબારીઓને ઉનાળામાં સ્થળાંતર કરવાની જરૂર કેમ પડે છે? તો એનું આપણે કારણ આપણે જાણીએ છીએ, કારણ કે આપણે ગુજરાતમાં રહીએ છીએ, તો આપણે એકવાર પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. તો કચ્છના રબારીઓ પશુપાલન પર જીવન નિર્વાહ ચલાવે છે. તેઓ ઘેટા બકરા અને ઊંટ પાળે છે.
કચ્છનો મોટો ભાગ રણ પ્રદેશ છે. અહીં ચોમાસામાં વરસાદ ખૂબ ઓછો પડે છે, તેથી ઉનાળામાં કચ્છમાં પાણી અને ઘાસચારાની વધારે અછત સર્જાય છે. આથી પોતાના પશુધનને બચાવવા પાણી અને ઘાસચારાની શોધમાં કચ્છના રબારીઓને સ્થળાંતર કરવાની ફરજ પડે છે. અને ચોમાસાની અંદર કચ્છના મિત્રો દરિયાકાંઠો આવે છે, તે બધી જ નદીઓ જે છે આપણા ગુજરાતની બધી નદીઓ દરિયાકાંઠાને મળે છે, એનું સંપૂર્ણ પાણી કચ્છમાંથી વહે છે, માટે આમને સ્થળાંતર કરવું પડતું હોય છે. ચોથો છે, નટ લોકો દ્વારા કયા કયા કર્તવ્યો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે? તો જોઈએ, નટ લોકો દ્વારા જાદુ કરવા, દોરડા અને લાકડી પર ચાલવું જેવા કર્તવ્યો તેમજ અન્ય અંગ કર્તવ્યો કરી લોકોને મનોરંજન કરાવવામાં આવે છે. આગળ આગળ છે પાંચમો કે વણઝારા અર્થતંત્ર માટે કેવી રીતે મહત્વપૂર્ણ હતા? તો એનો આપણે જવાબ જોઈએ તો વણઝારા ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતા હતા. વણઝારા પોતાના ઊંટ ઉપર માલ સામાન ભરીને લઈ જતા હતા. મુઘલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદ પર અનાજ લાદીને શહેરોમાં વેચવા જતા હતા. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદની પોઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય માલ સામાન લાવતા હતા. તદુપરાંત વણઝારાઓ ભારતમાં અનેક ચીજ વસ્તુઓ મધ્ય એશિયામાં લઈ જતા હતા અને ત્યાંથી અનેક ચીજ વસ્તુઓ ભારતમાં લાવતા હતા. તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ કામ કરતા હતા. કોણ? વણઝારાઓ. આગળ છે લાસ્ટ, આમ અનાજ અને જરૂરી ચીજ વસ્તુઓ એક પ્રદેશથી બીજા પ્રદેશ વચ્ચે સુધી લાવવા લઈ જવાનું કામ કરીને વણઝારાઓ અર્થ અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ કામગીરી બજાવતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું ચેપ્ટર નંબર છ જે છે વિચરતી અને વિમુક્ત જાતિઓ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોયું. વિડીયો તમને સારો લાગ્યો હોય અને તમારા માટે જો ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો મારા મિત્રો જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ આવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.